Surat શહેરના ડિંડોલી વિસ્તારમાં નવાગામ આરડી ફાટક પાસે નરાધમે તેના ઘર પાસે રહેતી માત્ર છ વર્ષની માસૂમ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. દાદા દાદી પાસે રમતી માસૂમ બાળકીને બિસ્કિટ અપાવવાના બહાને પોતાના ઘરે લઈ ગયો હતો. ત્યારબાદ નરાધમ ઈસમે માસૂમ બાળકી પર બળાત્કાર ગુજારતા ચકચાર મચી જવા પામ્યો હતો. હાલ તો બાળકીને ગંભીર હાલતમાં સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યાં બાળકીને આઈસીયુમાં રાખવામાં આવી છે. બનાવને લઈને પોલીસે તેના પરિવારની ફરિયાદના આધારે બળાત્કારનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે ડિંડોલી નવાગામ આઈડી ફાટક પાસે આવેલી શ્રીનાથ સોસાયટીમાં રહેતો સુરેશ ઉર્ફ સલમાન ગોસ્વામી સામે ગતરોજ ડિંડોલી પોલીસ મથકમાં બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. સુરેશની ઘર નજીકમાં રહેતા પરિચિતની માસૂમ બાળકી પર દાનત બગડી હતી. બે જુલાઈના બપોરના સમયે છ વર્ષની માસૂમ બાળકીના માતા પિતા કામકાજ અર્થે બહાર ગયા હતા. દરમિયાન તેના દાદા દાદી પાસે અને તેના નાના ભાઈ સાથે રમતી હતી, જે તકનો લાભ લઈને સુરેશ ઉર્ફે સલમાન તેના ઘરે પહોંચ્યો હતો, જ્યાં શરૂઆતમાં તો માસૂમ બાળકીના દાદા દાદી સાથે વાતચીત કરીને સમય પસાર કર્યો હતો. ત્યારબાદ દાદાને માસૂમ બાળકીને બિસ્કિટ અપાવવાની લાલચે પોતાની સાથે લઈ ગયો હતો. બાળકીને પોતાના ઘરમાં લઈ જઈને નરાધમ સુરેશ ઉર્ફે સલમાને બળાત્કાર ગુજાર્યો હતો, જેના કારણે બાળકી બૂમાબૂમ કરીને રડવાનું શરૂ કરી દીધું હતું. દરમિયાન એક મહિલાએ દરવાજો ખટખટાવતા માસૂમ બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી અને આ તકનો લાભ લઈને સુરેશ ત્યાંથી ભાગી ગયો હતો. બનાવને પગલે બાળકીને તાત્કાલિક સારવાર માટે સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બનાવને પગલે બાળકીના પરિવારજનોએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે બળાત્કારનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ડિંડોલી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેથી ગણતરીના કલાકોમાં આરોપી સુરેશને ઝડપી પાડવામાં આવ્યો હતો.
કોઈ રેપની ઘટના બની છે, શું છે?
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી જે પાંચથી છ વર્ષની છે, એના ઉપર એક વ્યક્તિએ દુષ્કૃત્ય આચર્યું હતું. જે અનુસંધાને પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે મુજબ અને પોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો. ત્યારબાદ જે જરૂરી પુરાવા હતા એ પણ સાથે રાખ્યા હતા અને સમગ્ર વિગત મળતા એને આ ધરપકડ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ અમે તપાસી તપાસ કરી રહ્યા છીએ. અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો. જ્યારે એ દીકરીને કોઈને કોઈ બહાને, જેમ કે કંઈક ખાવાનું આપવાના અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કઢંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી. પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી.